સિદ્ધિ પદને પામવા ઉલ્લસિત બનેલા સાધુપદમાં પ્રવેશ કરવા થનગની રહેલા સંયમભિલાષી મુમુક્ષુ રત્ના દ્રષ્ટિકુમારીએ આપ્યું બેઠું વર્ષીદાન. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજા આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં મીઠી પાલડીના વહોરા ચંપાબેન ડાહ્યાલાલ પરિવારમાં પિતા સેવંતીલાલ ડાહ્યાલાલની કુળદીપિકા મુમુક્ષુ રત્ના દ્રષ્ટિકુમારીની ભાગવતી પ્રવજ્યા નિમિત્તે ગઈકાલે તારીખ 24/10/2025ના રોજ માદરે વતન મીઠી પાલડી મુકામે ભવ્ય વર્ષીદાન યાત્રા યોજાઈ. ઉપરોક્ત પ્રસંગે ઉત્સવ રંગ વધામણા મહોત્સવ ઉપક્રમે પત્રિકા લેખન, વસ્ત્રરંગ વધામણા, વાંદોલી, બેઠું વર્ષીદાન, શક્રસ્તવ મહાપૂજન, વિદાય, બહુમાન, સન્માન, માનપત્ર વિવિધ કાર્યક્રમો અનુષ્ઠાનો યોજાયા. તદુપરાંત પ્રસંગે મોટી સંખ્યામાં ભાવુકો, આમંત્રિત મહેમાનો તેમજ સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકા સહ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિ રહી હતી.